હેલો એવરીવન, આજે આપણે બનાવીશું માવો કે દૂધનો ઉપયોગ કર્યા વગર બે લેયરવાળી એકદમ ઇન્સ્ટન્ટ બરફીની રેસીપી. એકદમ મીઠાઈવાળાના દુકાન જેવી બરફી તૈયાર થાય છે. તો પરફેક્ટ માપ સાથે આજે આપણે બે લેયરવાળી બરફી તૈયાર કરીશું. તો સૌથી પહેલાં અહીંયા આપણે 1.5 કપ જેટલો મિલ્ક પાવડર લેવાનો છે, સાથે કપના માપથી અડધો કપ મેંદો લેવાનો છે. કપની જગ્યાએ તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. સાથે 1 કપ ખાંડ અને 2 ચમચી ઘી લેવાનું છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. અહીંયા પેનમાં 2 ચમચી ઘી ઉમેર્યું છે. ઘીને ગરમ થવા દઈશું. ઘી સારી રીતે પીગળવા લાગ્યું છે. ઘીનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો, મેં અહીંયા ઓછું લીધું છે. સાથે અડધો કપ મેંદો ઉમેરવાનું છે. લોટને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ઘીમાં સારી રીતે શેકવાનો છે. તો અહીંયા આપણે મેંદાનો કલર ચેન્જ નથી કરવાનો, હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકવાનો છે. તો મીઠાઈવાળાના દુકાન ઉપર આ રીતે મીઠાઈમાં મેંદો ઉમેરવામાં આવે છે. બરફીમાં તમે લોટને શેક્યા વગર પણ ઉમેરી શકો છો, પણ તેનો કાચો ટેસ્ટ આવે એટલા માટે હલકો આપણે શેકી લેવાનો છે. અને જો આ સમયે ઘી ઓછું લાગતું હોય તો તમે 1થી 2 ચમચી જેટલું ઘી ઉમેરી શકો છો, પણ અહીંયા મેં ઓછા ઘીનો ઉપયોગ કર્યો છે અને ઓછા ઘીમાં પણ સારી રીતે શેકાઈ જાય છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને લોટનો કલર વધારે પડતો ચેન્જ નથી કરવાનો. તો હવે લોટ શેકાવા લાગ્યો છે અને સરસ સુગંધ પણ આવવા લાગી છે. લોટનો કલર વધારે પડતો ડાર્ક નથી કરવાનો. તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેન ગરમ હોવાને લીધે લોટનો કલર વધારે ચેન્જ ન થાય એ માટે આપણે લોટને આ રીતે હલાવતા રહેવાનું છે. તો 1થી 2 મિનિટ માટે હલાવતા રહેવાનું છે. લોટને આપણે સાવ ઠંડો નથી કરવાનો, હલકો ગરમ રાખવાનો છે. તો 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ હલકો ગરમ છે. તો આ સમયે આપણે અહીંયા કપના માપથી 1.5 કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર થોડો થોડો ઉમેરીને મિક્સ કરી લઈશું, એકસાથે નથી ઉમેરવાનો. અને લોટ હલકો ગરમ હોવો જોઈએ, વધારે પડતો ગરમ ન હોવો જોઈએ, એ વાતનું ધ્યાન રાખવું. અહીંયા હજી મેં અડધો મિલ્ક પાવડર ઉમેર્યો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બાકીનો બધો મિલ્ક પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો અહીંયા કપના માપથી 1.5 કપ જેટલો મિલ્ક પાવડર છે અને વજનમાં જોઈએ તો 150 ગ્રામ જેટલો મિલ્ક પાવડર છે. તમે કોઈ પણ કંપનીનો મિલ્ક પાવડર ઉમેરી શકો છો અને આ સમયે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે. હવે આપણે લોટને શેકવાનો નથી અને મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી લીધો છે. તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ બંધ છે અને મિલ્ક પાવડર પણ સારી રીતે મેંદા સાથે મિક્સ થઈ ગયો છે. તો હવે એક બાઉલમાં કાઢી લઈશું. બરફી માટેનો પાવડર તૈયાર થઈ ગયો છે. 1.5 કપ મિલ્ક પાવડર અને અડધો કપ મેંદો ઉમેર્યો છે, તો ટોટલ 2 કપ જેટલો પાવડર તૈયાર થયો છે.
તો હવે આપણે બરફી માટે ચાસણી તૈયાર કરી લઈશું. તો ચાસણી તૈયાર કરવા માટે અહીંયા મેં 1 કપ જેટલી ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમે ઓછું વધારે કરી શકો છો. મિલ્ક પાવડર પણ મીઠો હોય છે એટલે. હવે ખાંડથી અડધું એટલે કે અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ખાંડ પીગળે ત્યાં સુધી થવા દેશું. લગભગ 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ખાંડ સારી રીતે પીગળી ગઈ છે. આ રીતે બબલ્સ થવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. તો હજી આપણે 2થી 3 મિનિટ માટે થવા દઈશું. અહીંયા આપણે એક તારની ચાસણી કરવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને હવે ચાસણી પહેલાં કરતાં થોડી ઘટ થઈ ગઈ છે. તો હવે ચાસણીને આપણે થોડી ઠંડી થવા દઈશું અને પછી આંગળી અને અંગૂઠાના મદદથી તાર ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, એક તાર થાય છે. તો બરફી માટેની ચાસણી તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે પેનમાં બરફીનો પાવડર ઉમેરશું. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે અને હવે સારી રીતે પાવડરને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ રાખવાની છે અને ચાસણીમાં સારી રીતે પાવડર મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ સમયે આપણે બરફીના મિક્સરને 1 મિનિટ માટે મિક્સ કરી લેવાનું છે. તો પાવડર સારી રીતે ચાસણીમાં મિક્સ થઈ જશે અને ગેસ ચાલુ કરવાની જરૂર નહીં પડે. તો આ રીતે મિક્સર તૈયાર થઈ ગયું છે. જેમ ચાસણી થીક થશે તેમ આ રીતે ડો ફોર્મમાં આવી જશે અને તમે જોઈ શકો છો, પેનની સપાટી છોડવા લાગ્યું છે. બરફી માટેનું મિક્સર રેડી છે. તમે જોઈ શકો છો, મિક્સર હવે જરા પણ પેનમાં ચોંટતું નથી અને પેનની સપાટી છોડવા લાગ્યું છે. મિક્સર ગરમ હોય ત્યારે જ આપણે પ્લેટમાં કાઢી લઈશું. બરફીનું મિક્સર આ રીતે થાળીમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો, પેનને પણ છોડવા લાગ્યું છે. હવે હલકું ગરમ હોય ત્યારે જ આપણે થોડું મસળી લેવાનું, જેથી એકદમ સ્મૂથ તૈયાર થઈ જશે. તો આ રીતે 1 મિનિટ માટે મસળી લઈશું. બરફી બનાવવા માટેનું સ્મૂથ મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે 2 લેયરવાળી બરફી તૈયાર કરવા માટે આ મિક્સરમાંથી આપણે ચોથા ભાગનું મિક્સર એટલે કે અડધામાંથી પણ અડધું મિક્સર અલગ કાઢી લઈશું. તો આ રીતે મેં મિક્સર અલગ કાઢી લીધું છે. અહીંયા મેં ઉપરનું લેયર પાતળું રાખ્યું છે એટલે ચોથા ભાગનું મિક્સર લીધું છે. જો તમારે બરફીમાં બંને લેયર સરખા રાખવા હોય તો તમારે મિક્સરમાંથી બંને ભાગ સરખા કરવાના છે. અહીંયા મેં પ્લેન ભાગને જાડો રાખ્યો છે અને ઉપરનો જે કલરવાળો ભાગ છે તેને થોડો પાતળો રાખ્યો છે. અહીંયા જે ઓછું મિક્સર છે તેમાં આપણે ફૂડ કલર ઉમેરવાનો છે. તો ફૂડ કલર તમે ગમે તે ઉમેરી શકો છો. અહીંયા મેં ઓરેન્જ ફૂડ કલર ઉમેર્યો છે. તમે પિંક કલર અથવા યલો કલર ઉમેરી શકો છો અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફૂડ કલર મિક્સરમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ મિક્સરમાંથી આપણે રોટલીની જેમ વણી લેવાનું છે. તો આ થીક નથી રાખવાનું, આ થોડું પતલું રાખવાનું છે. બાકીના મિક્સરને પણ વણી લેવાનું છે. તો બટર પેપરમાં આપણે આ રીતે મિક્સર લઈ લીધું છે અને આંગળીની મદદથી ફ્લેટ કરી લઈશું. હવે વેલણની મદદથી એક સરખું તૈયાર કરી લઈશું. તો આંગળીની મદદથી આપણે ફ્લેટ કરી લીધું છે અને હવે આ રીતે વેલણથી વણી લેવાનું છે. તો આ પ્રોસેસ આપણે ગરમ હોય ત્યારે જ કરવાની છે. જો ઠંડુ થઈ જશે પછી વણતા નહીં ફાવે, એટલા માટે ગરમ હોય ત્યારે જ કરી લેવાનું છે. તો આ રીતે થીક રાખ્યું છે. ઓરેન્જ કલરના મિક્સરમાંથી પણ મેં વણીને તૈયાર કરી લીધું છે અને એ થોડું પાતળું રાખ્યું છે. તો આપણે વ્હાઈટ કલરના મિક્સર ઉપર ઓરેન્જ કલરનું લેયર તૈયાર કરવાનું છે. તો આપણે ઓરેન્જ કલરની શીટ જે તૈયાર કરી છે તે ઉપર મૂકી દઈશું અને એક વેલણ ફેરવી દેવાનું, જેથી બંને લેયર સારી રીતે ચીપકી જશે. અને હવે આપણે પીસ કરી લઈશું. તો આ બરફીને તમારે ફ્રીજમાં રાખવાની પણ જરૂર નહીં પડે. આ રીતે 10થી 15 મિનિટમાં સેટ થઈ જશે અને બરફીના પીસ પણ તમે જોઈ શકો છો, સારી રીતે તૈયાર થયા છે. તો ચાસણી લેવાની પરફેક્ટ માપ સાથે જો આ રીતે બરફી તૈયાર કરશો, એકદમ સોફ્ટ બરફી તૈયાર થશે. અને બરફીનું પીસ આ રીતે કાઢીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે લેયર તૈયાર થયા છે. અને બરફીને હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો એકદમ પરફેક્ટ માપ સાથે મીઠાઈવાળાના દુકાન પર મળે તેવી બે લેયરવાળી બરફી તૈયાર છે. બરફીના બે ભાગ કરીને બતાવું તો એકદમ સોફ્ટ બરફી તૈયાર થઈ છે. બરફીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.